નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujaratmocksમાં તમારું સ્વાગત છે. આપણે જે મેથ્સની સિરીઝ ચાલુ કરી છે તેમાં સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ લગભગ બધા લેક્ચર પતી ગયા છે. આજે આપણે એક નાનકડો ટોપિક જોવાનો છે, એ છે કે મૂડીના અમુક ગણા કેવી રીતે થાય અને મૂડીમાં ફેરફાર થાય તો એના માટે ચક્રવૃદ્ધિ વ્યાજ કેવી રીતે કામ કરે છે. તો વગર ટાઈમ વેસ્ટ કરે આપણે આગળ વધીએ અને સમજીએ પહેલાં કે મૂડીના અમુક ગણા એટલે શું. તો મૂડીના અમુક ગણા એનું આપણે એક એક્ઝામ્પલ સાથે સમજીએ કે તમારી પાસે એક મૂડી છે 100 રૂપિયા. હવે પ્રશ્નમાં એવું કીધું છે કે દર વર્ષે બમણી થાય છે, તો 100 રૂપિયાની મૂડી દર વર્ષે બમણી થાય તો શું થશે કે પ્રથમ વર્ષે શું થશે? 100 રૂપિયાની મૂડી થઈ જશે 200 રૂપિયા. બીજા વર્ષે શું થશે કે હવે આજે 200 રૂપિયા હતા એ ફરીથી બમણા થઈ જશે, એટલે કે એ થઈ જશે 400 રૂપિયા. ત્રીજા વર્ષે શું થશે? ત્રીજા વર્ષે હવે આજે 400 રૂપિયા છે એ થઈ જશે 800 રૂપિયા. એવી રીતે ડબલ ને ડબલ થતા રહેશે. તો આમાં આપણને પૂછ્યું હશે કે કેટલા વર્ષે આટલા ગણી થશે, કેટલા વર્ષે આટલા ગણી થશે. તો આમાં આપણે એક તમને નોટ આપી દઉં. નોટ શું છે પ્રશ્ન સોલ્વ કરવા માટે કે સમય સાથે ગુણાકાર જોવાનો અને મૂડી સાથે ઘાત જોવાની, બરાબર? આટલું જ છે, બસ આટલું તમે યાદ રાખી લો એટલે તમારો જવાબ આવી જશે કે સમયનો ગુણાકાર અને મૂડીની ઘાત. પ્રશ્ન કેવા આવે છે પહેલાં આપણે એક બેઝિક એક્ઝામ્પલથી સમજીએ. એક્ઝામ્પલ તમને અહીંયા આપું છું કે એક મૂડી ચક્રવૃદ્ધિ વ્યાજના દરે 5 વર્ષમાં બમણી થાય છે, તો 8 ગણી કેટલા વર્ષમાં થશે? તો પ્રશ્ન સોલ્વ કરવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લખવાનું છે સમય, નીચે મૂડી, બરાબર? એમાં પહેલો કેસ કે 5 વર્ષમાં બમણી એટલે કે સમય 5 વર્ષ અને મૂડી બમણી એટલે કે 2 ગણી. પછી જે પૂછ્યું હોય એ કે 8 ગણી કેટલા વર્ષમાં થશે, એટલે કે મૂડી આ બાજુ લખવાની 8 અને અહીંયા આપણને ખબર નથી. તો હવે આપણે અહીંયા એક કામ કરવાનું છે કે મૂડી એટલે કે ઘાત જોવાની અને સમય એટલે કે ગુણાકાર જોવાનો. તો 2થી 8 એટલે કે શું થશે? 2ની 3 ઘાત. ઓકે, તો ઘાત કેટલી થઈ? 3. તો આ જે 3 છે એને સમય સાથે ગુણાકાર કરી નાખો એટલે કે 15 તમારો જવાબ આવી જશે કે 15 વર્ષમાં 8 ગણી થશે. આપણે બેઝિક આના પ્રશ્નોથી સમજીએ કે કેવા પ્રશ્નો એક્ઝામમાં આવે છે અને કેવા આ પ્રીવિયસ યર એક્ઝામમાં કેવા પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે, તો આપણને ખ્યાલ આવી જશે. એને આપણે સોલ્વ કરવાની મેથડ પણ જોઈશું સારી રીતે. પ્રશ્ન સમજીએ પહેલાં. ચક્રવૃદ્ધિ વ્યાજના એક ચોક્કસ દરે એક રકમ 3 વર્ષમાં 2 ગણી થાય છે. ઓકે, તો એ જ વ્યાજના દરે 16 ગણી થવામાં કેટલો સમય લાગશે? 16 ગણી કરવાની છે. તો આપણું પહેલું સ્ટેપ શું આવવું જોઈએ પહેલું સ્ટેપ આપણે અહીંયા પહેલાં સમય લખીશું અને અહીંયા મૂડી લખીશું, બરાબર? પહેલાં કેસ 1 જોઈએ જે આપણને પ્રશ્નમાં આપેલો છે કે 3 વર્ષમાં 2 ગણી એટલે કે સમય 3 વર્ષ અને મૂડી 2 ગણી. પછી કેસ 2 જે પ્રશ્ન પૂછ્યો છે એ કે 3 વર્ષમાં 2 ગણી થાય તો તે જ વ્યાજના દરે 16 ગણી થવામાં કેટલો સમય લાગશે? એટલે કે મૂડી આપણી હવે આપણને 16 ગણી કરવી છે તો સમય કેટલો લાગશે? આપણને ખબર છે કે સમય એટલે કે ગુણાકાર અને મૂડી એટલે કે ઘાત. અહીંયા હવે આપણે જોવાનું કે 2ની કેટલી ઘાત 16 થશે, તો તમને ખબર છે કે 2ની 4 ઘાત છે એ 16 થાય છે, બરાબર? તો આ જે 4 છે એને સમય સાથે તમે ગુણાકાર કરી દો તો તમારો જવાબ 4 તરી 12 આવી જશે અને આ તમારો જવાબ થઈ ગયો 12 વર્ષ. બસ પતી ગયું, આટલો જ દાખલો છે. આ તમે અત્યારે તમને સમજાવવા માટે આ સમયના મૂડી લખ્યું. બાકી જો પરીક્ષામાં આવે તો કેવી રીતે કરવાનો છે આને કે 3 અને 2 અહીંયા 16 તો અહીંયા કેટલા? તો આ 2ની 4 ઘાત થાય તો 4 તરી 12. આટલો નાના બોક્સમાં આને એક સોલ્વ કરી શકાય. બીજો પ્રશ્ન જોઈએ આપણે, આના બીજા બીજા જાતના પ્રશ્નો જોઈએ. ચક્રવૃદ્ધિ વ્યાજના એક ચોક્કસ દરે એક રકમ 4 વર્ષમાં 3 ગણી થાય છે, તો એ જ વ્યાજના દરે 27 ગણી થવામાં કેટલો સમય લાગશે? હવે આપણે 27 ગણી થવાની છે. એવી જ મિત્રો એટલા ગણા જ કીધા હશે જેની આપણને ઘાત મળતી હશે. ઓકે, આપણને ખબર છે શું? સમય અને મૂડી. કેસ 1માં જોઈશું આપણે. આની પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે સમય એટલે શું થાય? ગુણાકાર, અને મૂડી એટલે ઘાત. ઓકે, તો સમય અને મૂડી જોઈએ. પહેલા કેસમાં શું આપ્યું છે? 4 વર્ષમાં 3 ગણી થઈ એટલે કે વર્ષ 4 છે અને મૂડી થઈ ગઈ છે 3 ગણી. બીજા કેસમાં શું છે કે 27 ગણી કરવી છે તો સમય શોધવાનો છે. આ કેસ 2 છે કે આ સમય શોધવાનો છે અને મૂડી કરવી છે આપણને 27 ગણી. તો આપણને ખબર છે કે 3થી 27 પર જવું હોય તો કેટલી ઘાત કરવી પડશે? તો 3ની 3 ઘાત કરવી પડશે. તો આ જે 3ની 3 ઘાત છે, 4ને આ 3 સાથે ગુણાકાર કરી દઈએ તો 4 તરીને 12, 12 વર્ષ તમારો જવાબ આવી જશે. વધારે બીજું આમાં કોઈ રોકેટ સાયન્સ છે નહીં, તમને ખાલી ઘાત અને ગુણાકાર ખબર પડવી જોઈએ કે સમયનો ગુણાકાર થાય અને મૂડીની ઘાત થાય. એક હજુ કરાવું છું, પછી તમને બાકીનું પ્રેક્ટિસમાં આપીશ કે ચક્રવૃદ્ધિ વ્યાજના દરે એક રકમ 5 વર્ષમાં 5 ગણી થાય છે તો 25 ગણી થવામાં કેટલો સમય લાગશે? અહીંયા હું સમય લખીશ, અહીંયા હું મૂડી લખીશ. પહેલા કેસની જો વાત કરીએ તો સમય છે 5 વર્ષ અને 5 ગણી થાય છે. ઓકે, હવે આપણે કેટલી કરવી છે? 25 ગણી કરવી છે મૂડીને, તો મૂડી અહીંયા 25, તો આ કેટલું થઈ જશે? મને ખબર છે કે 5ની 2 ઘાત હોય એ 25 થાય. તો આ જે 2 છે એને 5, આ સમયના 5 સાથે ગુણાકાર કરીએ તો મારો જવાબ કેટલો આવી જશે? 10 વર્ષમાં 25 ગણી થઈ જશે, એટલે કે 10 વર્ષ મારો જવાબ આવી જશે. તો આવા જ મિત્રો બે પ્રશ્નો મેં તમને પ્રેક્ટિસમાં આપ્યા છે. એક તો આ પ્રશ્ન છે કે 6 વર્ષમાં 4 ગણી થાય તો 256 ગણી થવામાં કેટલો સમય લાગે? હવે આપણને ખબર હોવી જોઈએ કે 4થી 256 જવું હોય તો આ શું થશે? 4ની 4 ઘાત છે. ઓકે, તો 4 અહીંયા મૂકીશું. આ 6 વર્ષનો ગુણાકાર આ 4 સાથે કરીએ તો 6 ચોકને 24 વર્ષ, 24 વર્ષમાં આનો જવાબ આવી જશે. 24 વર્ષમાં 256 ગણી થઈ જશે. અને આને તમારે ક્રોસ વેરીફાઈ કરવું હોય તો પહેલા વર્ષે 4 ગણી થઈ, બીજા વર્ષે 4ના 4 ગણી એટલે કે 16 ગણી થઈ, ત્રીજા વર્ષે 16ના 4 ગણી એટલે કે 64 ગણી થઈ અને ચોથા વર્ષે 64ના 4 ગણી એટલે કે 256 ગણી થઈ ગઈ. 4 સાયકલમાં આ 256 થઈ. એક સાયકલ કેટલાની છે? 6 વર્ષની છે, તો 6 ચોકને 24 વર્ષ. આવી રીતે પણ કરી શકાય. આ ક્રોસ વેરીફાઈ માટે રાખો તો વધારે સારું છે. બીજો એક આ પ્રશ્ન છે પ્રેક્ટિસનો, સારો પ્રશ્ન છે, તમારે આ જાતે જ કરવાનો છે ટ્રાય. શું કીધું છે કે 2 વર્ષમાં 2.5 ગણી થઈ અને આપણે પહોંચાડવી ક્યાં સુધી છે? 15.625 સુધી પહોંચાડવી છે, તો કેટલા વર્ષ લાગશે? હવે મને ખબર છે કે આ 25નો ઘન છે, બરાબર? 15,625 એ 25નો ઘન છે, પણ અહીંયા 3 પોઈન્ટ છે, અહીંયા 1 પોઈન્ટ છે, એટલે કે આ 2.5નો ઘન આપેલો છે, તો 2.5ની 3 ઘાત. આજે 3 ઘાત આવી અને આની સાથે ગુણાકાર કરીશું, 3 દૂને 6 વર્ષમાં આ થઈ જશે. પણ આ તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાનું છે. અહીંયા મિત્રો આપણે શું શોધવાનું હતું? આપણે જે 5 દાખલા જોયા એમાં આપણે સમય શોધવાનો હતો. ઓકે, કે આપણે સમય શોધી લઈએ, કારણ કે આ ગણી અને ગણી એટલે કે મૂડી બંને કેસની આપેલી છે અને સમય એક જ કેસનો આપ્યો હતો, તો બીજા કેસમાં આપણે સમય શોધવાનો હતો. હવે જે પ્રશ્ન આવશે એમાં શું હશે? પ્રશ્ન સમજો તમે કે ચક્રવૃદ્ધિ વ્યાજના એક ચોક્કસ દરે એક રકમ 4 વર્ષમાં 3 ગણી થઈ જાય છે, એટલે કે મૂડી પણ આપી છે અને સમય પણ આપી દીધો છે એક કેસનો. તો એ જ વ્યાજના દરે 12 વર્ષમાં રકમ કેટલા ગણી થશે? બરાબર. હવે આપણને અહીંયા મૂડી પૂછી છે કે સમય આપી દીધો બીજા કેસનો અને મૂડી પૂછી છે. પ્રોસેસ એ જ રાખવાની છે. કેસ 1, અહીંયા હું સમય લખું છું. કેસ 1માં 4 વર્ષનો સમય છે અને મૂડી થાય છે 3 ગણી. ઓકે, કેસ 2માં શું થાય છે? આપણને સમય 12 વર્ષ આપી દીધો છે અને મૂડી કેટલી થશે એ આપણને પૂછી છે. તો હવે તમે જુઓ, આપણને ખબર છે કે સમય એટલે કે ગુણાકાર અને મૂડી એટલે કે ઘાત.
બરાબર? આ વસ્તુ આપણને ખબર છે. તો ગુણાકાર કરીએ તો 4નો કોની સાથે ગુણાકાર કરું તો 12 આવશે? તો તમને ખબર છે કે 4 ગુણ્યા 3 કરીશ તો 12 આવશે. તો આ 3ની 3 ઘાત એટલે કે આ 9 જવાબ આવી જશે. મૂડી એટલે કે ઘાત થાય તો 3ની 3 ઘાત થઈ જશે, એટલે કે 9 ગણી જવાબ આવી જશે તમારો. સોરી, 27 ગણી. 3ની 3 ઘાત એટલે કે 3 તરી 9, 9 તરી ને 27 ગણીમાં તમારો જવાબ આવી જશે. 27 ગણી થઈ જશે. જો 4 વર્ષમાં 3 ગણી થતી હોય તો 12 વર્ષમાં 27 ગણી થઈ જશે. કેવી રીતે થશે કે આ 4 વર્ષમાં કેટલી થઈ? 3 ગણી, બરાબર? બીજા 4 વર્ષમાં આ 3ની પણ 3 ગણી એટલે કે 9 થઈ, અને ત્રીજા 4 વર્ષમાં આ 9ની પણ 3 ગણી એટલે કે 27 થઈ ગઈ, એટલે કે આ 12 વર્ષમાં 27 ગણી થઈ જશે. આવી રીતે પણ ગણી શકાય અને આ પણ સારી છે, ગમે તે તમને ફાવે એ તમે કરી શકો છો. બીજો પ્રશ્ન જોઈએ. ચક્રવૃદ્ધિ વ્યાજના એક ચોક્કસ દરે એક રકમ 5 વર્ષમાં 4 ગણી થાય છે. 5 વર્ષમાં આ રકમ 4 ગણી થાય છે, તો એ જ વ્યાજના દરે 20 વર્ષમાં કેટલી થઈ જશે? પહેલાં આપણે આને પેલી રીતે જોઈએ કે 5 વર્ષમાં 4 ગણી થઈ, બરાબર? 20 વર્ષ સુધી પહોંચવું એટલે 4 વખત કરવું પડશે. બીજો 5 વર્ષ આવ્યું એટલે કે 4ના બી 4 ગણી એટલે કે 16 ગણી થઈ. ત્રીજા 5 વર્ષમાં 16, આના બી 4 ગણી એટલે કે 64 ગણી થઈ, અને છેલ્લા 5 વર્ષ જે વધ્યા છે 20 વર્ષ થવામાં 64ના બી 4 ગણી એટલે કે 256 ગણી થઈ જશે ટોટલ 20 વર્ષમાં, બરાબર? 20 વર્ષમાં 256 ગણી થશે. પેલી રીતે જોઈએ તો અહીંયા સમય આપ્યો છે, અહીંયા મૂડી લખી દઈશું. બંને કેસની વાત કરીએ, કેસ 1 જે પ્રશ્નમાં આપ્યો છે અને કેસ 2 જે પ્રશ્નમાં પૂછ્યું છે. 5 વર્ષમાં 4 ગણી થાય છે કેસ 1માં, જોઈ લો અહીંયા 5 વર્ષમાં 4 ગણી એટલે કે સમય થશે 5, મૂડી થશે 4 ગણી. હવે બીજા કેસમાં શું આપેલું છે કે 20 વર્ષમાં કેટલા ગણી થશે, એટલે કે સમય થઈ ગયો અહીંયા 20 અને મૂડી કેટલા ગણી થશે. તો મને ખબર છે કે 5થી 20 પર જવું હોય તો મારે 4 સાથે ગુણાકાર કરવો પડે, અને આ 4ની 4 ઘાત એટલે કે ચોકું ચોકું 16, 16 ચોક 64, 64 ચોક 256 ગણી થઈ જશે. ઓકે, આવી રીતે પણ કરી શકાય. હજુ આનો આપણે એક પ્રશ્ન જોઈએ, પછી તમને હું પ્રેક્ટિસમાં 2 પ્રશ્નો આપીશ આના. ચક્રવૃદ્ધિ વ્યાજના એક ચોક્કસ દરે એક રકમ 3 વર્ષમાં 2 ગણી થાય છે, તો એ જ વ્યાજના દરે 15 વર્ષમાં રકમ કેટલી થઈ જશે? બંને રીતે જોઈશું આપણે. કેસ 1, કેસ 2, અહીંયા સમય અને અહીંયા મૂડી.
પહેલા કેસની વાત કરીએ તો 3 વર્ષમાં 2 ગણી થાય છે, એટલે કે વર્ષ છે, સમય છે 3, મૂડી થાય છે 2 ગણી. બીજા કેસની વાત કરીએ તો 15 વર્ષમાં કેટલા ગણી થશે, એટલે કે સમય આપણને 15 આપી દીધું છે અને કેટલા ગણી થશે પૂછ્યું છે. આપણને ખબર છે કે 3થી 15 જવા માટે 5 વડે ગુણાકાર કરવો પડે અને 2ની 5, આ 2ની 5 ઘાત કરવું એટલે કે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 અને 16 દુ 32 ગણી આ મૂડી થઈ જશે. 32 તમારો જવાબ આવી જશે. તો આવા જ બીજા બે પ્રશ્નો છે કે 6 વર્ષમાં 5 ગણી તો 18 વર્ષમાં કેટલી થશે, એક આ પ્રેક્ટિસમાં કરવાનો છે તમારે, બરાબર. અને બીજો જે પ્રશ્ન છે એ કે 2 વર્ષમાં 1.5 ગણી થાય છે તો 10 વર્ષમાં કેટલી થશે. આ સારો ક્વેશ્ચન છે, આ તમે જાતે કરજો તો તમને વધારે આઈડિયા આવશે. આ પ્રશ્ન તમને આવડી ગયો એટલે કે તમે સમજી જજો કે આ ટાઈપના પ્રશ્ન તમને આવડી ગયા છે. હવે જોઈએ, એક જ કેસ આપ્યો છે. અત્યાર સુધી આપણે સમય શોધ્યો, મૂડી શોધી, પણ હવે આજે ગણાવાળા પ્રશ્નો છે કે આટલા ગણા આટલા ગણા થાય, એમાં વ્યાજ દર શોધીએ કે વ્યાજ દર કેવી રીતે શોધવાનો હોય. સમજો, આને આપણે બે રીતે શોધીશું, એક તો આ સૂત્રની રીતે અને એક શોર્ટ રીતે થોડું કેવી રીતે જોઈએ કે કેટલાક ટકા ચક્રવૃદ્ધિ વ્યાજના દરે, કેટલા ટકા ચક્રવૃદ્ધિ વ્યાજના દરે એક રકમ 3 વર્ષમાં 27 ગણી થાય. એ જ આપણને પૂછ્યું છે કે વ્યાજનો દર કેટલા ટકા રાખીએ કે રકમ 3 વર્ષમાં 27 ગણી થાય. આપણને સૂત્ર ખબર છે, શું કે વ્યાજ મુદ્દલ બરાબર P 1 plus R ભાગ્યા 100ની એન ઘાત, જ્યાં એ છે વ્યાજ મુદ્દલ, મૂડી પી છે, એન છે જે એ સમય છે, બરાબર. તો હવે આપણે ગણાવાળું શીખ્યા હતા કે ગણા એટલે શું થાય, કે ગણા જ્યારે બી આવે ત્યારે મૂડી આપણે 1 માની લઈએ અને મૂડી હવે 27 ગણી થઈ ગઈ એટલે કે વ્યાજ મુદ્દલ કેટલું થઈ ગયું છે 27. સમય કેટલો આપેલો છે? સમય આપેલો છે 3 વર્ષ. બધી વસ્તુ આપેલી છે એટલે કે આપણે આર શોધી શકીએ. એ કરીએ 27 બરાબર મૂડી થઈ જશે 1, 1 પ્લસ આર ભાગ્યા 100ની સમય જેટલી ઘાત એટલે કે 3 ઘાત. તો 27 બરાબર 1 પ્લસ આર ભાગ્યા 100ની 3 ઘાત. હવે આ મારે 3 ઘાત હટાવી હોય તો બંને બાજુ ઘનમૂળ લઈ લઉં તો 27નું ઘનમૂળ થઈ જશે 3 અને આ બાજુ થઈ જશે 1 પ્લસ આર ભાગ્યા 100. ઓકે, 100નો લસા લઉં તો 3 બરાબર 100 પ્લસ આર ભાગ્યા 100, 100 આ બાજુ આવી જશે એટલે કે 300 બરાબર 100 પ્લસ આર, 100 આમ જતા રહેશે એટલે કે 200, આર બરાબર 200%. ઓકે, 200% વ્યાજ મારે રાખવું પડશે, આર બરાબર થઈ જશે મારા 200%. અથવા બીજી રીતે થોડું શોર્ટ, એમ તો તમે આની પ્રેક્ટિસ બી કરશો તો તમને ખબર પડી જશે કે શું પ્રોસેસ થાય છે, પણ થોડું શોર્ટ જઈએ કે આપણને સમય કેટલો આપ્યો છે? સમય આપ્યો છે 3 વર્ષ. અને મૂડીમાં શું થાય છે? મૂડીમાં 27 ગણા થાય છે. ઓકે, અને શોધવાનું શું છે? વ્યાજ દર. તો ખાલી એક વસ્તુ તમારે યાદ રાખવી પડશે કે 100 ગુણીને 100 માઇનસ કરવાના. આ તમને યાદ રહી જશે જો આ ટાઈપના પ્રશ્નોમાં તમે વ્યાજ દર શોધી શકશો. કેવી રીતે? કે પહેલું સ્ટેપ શું છે કે મૂડી હોય જેટલા ગણા થતી હોય સમયથી એનું મૂળ નીકાળી લો. એટલે કે જો 2 વર્ષ હોય તો વર્ગમૂળ નીકાળી દો, 3 વર્ષ હોય તો ઘનમૂળ નીકાળી દો. તો આ જે મૂડી છે 27, એનું શું કરવાનું? સૌથી પહેલાં 3 વર્ષ છે તો ઘનમૂળ કાઢી દો, તો 27નું ઘનમૂળ થઈ જશે 3, બરાબર? આ 3 થઈ ગયા. હવે 100 વડે ગુણી 100 બાદ કરવાના, એટલે કે 100 વડે ગુણ્યા 300 માઇનસ 100 બાદ કરીએ એટલે કે 200%. તમારે ખાલી આટલું યાદ રાખવું પડશે કે 100 વડે ગુણી 100 વડે 100 બાદ કરવાનો. એકદમ ઇઝી છે, આમાં બી કંઈ નથી કે 27નું પહેલાં જેટલા વર્ષ હોય એટલું મૂળ કાઢવાનું, એટલે કે 27ને 3 વર્ષ હતા તો ઘનમૂળ કાઢી દીધું, જો 2 વર્ષ હોય તો વર્ગમૂળ કાઢવાનું. આગળ જોઈએ આવા પ્રશ્નો તો વધારે આઈડિયા આવશે. પહેલાં આપણે શોર્ટ ટ્રીકથી કરીશું, હવે પછી બેઝિક રીતે કરીશું. શું છે? કેટલા ટકા ચક્રવૃદ્ધિ વ્યાજના દરે એક રકમ 4 વર્ષમાં 16 ગણી થાય છે? 4 વર્ષ છે અને 16 ગણા આપણે કરવા છે. સમય કેટલો આપ્યો છે? સમય આપેલો છે 4 વર્ષ. અને મૂડીમાં શું થાય છે? મૂડી થાય છે 16 ગણી. વ્યાજ દર આપણે શોધવાનો છે, આર આપણે શોધવાનો છે. સૌથી પહેલાં તો જે બી મૂડી આપ્યું હોય, સ્ટેપ 1 લખી દઉં છું. જે બી મૂડી આપ્યું હોય 16, એનું જેટલા વર્ષ આપે એટલું મૂળ શોધો, એટલે કે 4 વર્ષ આપે તો ચતુર્થ મૂળ શોધવાનું. તો 16નું ચતુર્થ મૂળ શોધીએ તો આપણો જવાબ 2 આવી જશે. અને પછી આ સ્ટેપ 2 શું છે? 100 વડે ગુણી 100 બાદ કરવાના. બસ આટલું યાદ રાખવાનું છે. તો આ 200ને 100 વડે ગુણી એટલે કે આ 2ને 100 વડે ગુણી એટલે કે 200 થઈ જશે. એમાંથી 100 બાદ કરું એટલે કે મારો જવાબ આવી ગયો 100%. વ્યાજનો દર કેટલો છે? 100%. Option B. સૂત્ર પરથી જો આપણે જઈએ તો આપણને સૂત્ર ખબર છે, એ બરાબર પી 1 પ્લસ આર ભાગ્યા 100ની એન ઘાત. વ્યાજ મુદ્દલ કેટલું થઈ જશે? મૂડી 16 ગણી થઈ ગઈ તો વ્યાજ મુદ્દલનું હું 16 લઈ લઉં, મૂડી 1, 1 પ્લસ આર ભાગ્યા 100ની 4 ઘાત. મિત્રો અહીંયા પણ આપણે પ્રોસેસ તો આ જ કરીએ છીએ, ખાલી આપણે મેં તમને આ શોર્ટમાં સમજાવી દીધું કે ડાયરેક્ટ આવું પણ કરી શકાય. આ બેઝિક વસ્તુ છે. 16 બરાબર 1 ભાગ્યા આર અપોન 100ની 4 ઘાત. હવે મારે અહીંયા 4 ઘાત હટાવી હોય તો ચતુર્થ મૂળ લાવવું પડશે. 16નું ચતુર્થ મૂળ થઈ જશે 2 અને આરને લસા લઈ લઉં તો 100 પ્લસ આર ભાગ્યા 100.
એટલે જુઓ, આ સ્ટેપ 1 જે આપણે અહીંયા આવતું હતું એ આપણે ડાયરેક્ટ પણ કરી નાખ્યું, બરાબર? અને બીજું વસ્તુ જે સ્ટેપ 2 છે, 100 વડે ગુણીને 100 બાદ કરવાના. તો જોઈ લો, અહીંયા થશે, આ જે 100 છે એ અહીંયા ગયા એટલે કે 200 બરાબર 100 પ્લસ આર. તો મને આર મળી ગયા છે 200 માઇનસ 100 એટલે કે આર બરાબર 100%. 100 વડે અહીંયા ગુણ્યા એ આવી ગયું અને 100 જે આ હશે એ બાદ કરવા પડશે એ પણ આવી ગયું. તો આપણે ડાયરેક્ટ ખાલી શોર્ટમાં સમજ્યા છીએ, બાકી એવું કંઈ નવી શોર્ટ ટ્રીક નથી લાવ્યા, બરાબર? સૂત્ર પરથી જ ગયા છીએ આપણે, પણ શોર્ટમાં સમજી જવાનું કે 16 ગણી 4 વર્ષમાં થાય તો વ્યાજ દર શોધવાનો છે. તો 16 ગણી કરવી હોય તો 16નું 4 વર્ષ છે એટલે કે ચતુર્થ મૂળ લેવું પડશે, એટલે કે 2, એને 100 વડે ગુણીને 100 બાદ કરીએ એટલે કે આ થઈ જશે 100%. બસ આટલું જ કરવાનું છે. ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે. જોઈ લો, એક્ઝામમાં આવે તો શું કરવાનું છે કે 3 વર્ષમાં 64 ગણી થાય એટલે કે 64નું પહેલાં હું ઘનમૂળ લઈ લઈશ, એ થઈ જશે 4, એને 100 વડે ગુણીને એમાંથી 100 બાદ કરી નાખવાના એટલે કે 300%. આ મારો જવાબ આવી ગયો ડાયરેક્ટ. ઓકે, એક્ઝામમાં મારે આટલું જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું છે નહીં. પણ સૂત્રથી જઈશ તો એ બરાબર પી 1 પ્લસ આર ભાગ્યા 100ની એન ઘાત, એ થઈ જશે 64, પી તો એક જ છે, 1 પ્લસ આર ભાગ્યા 100ની 3 ઘાત. હવે પહેલું જે સ્ટેપ આપણે આ કર્યું, હવે એને આપણે અહીંયા કરીશું લખીને કે અહીંયા ઘન છે, હટાવવા માટે ઘનમૂળ લેવું પડશે, તો 64નું ઘનમૂળ થઈ જશે 4, આ થઈ જશે 100 પ્લસ આર ભાગ્યા 100. અહીંયા મેં 100નો લસા લઈ લીધો. પછી આ જે બીજું સ્ટેપ હતું કે 100 વડે ગુણવાના, તો આ જે 100 છે અહીંયા આવી જશે એટલે કે 400 બરાબર 100 પ્લસ આર. અને છેલ્લું સ્ટેપ જે 100 માઇનસ કરવાના એ આ સ્ટેપમાં આવી જશે કે 400 માઇનસ 100 એટલે કે 300 બરાબર આર. ઓકે, વસ્તુ એ જ છે, ખાલી આપણે જે સૂત્રથી જે બધું લખી લખીને લાંબુ કરતા હતા એ આપણે થોડું નાનું કરી નાખ્યું છે. તો તમને એક વસ્તુ ધ્યાન, સ્ટેપ 1 શું છે કે મૂડીના જેટલા ગણા થાય એનું મૂળ સમય સાથે મૂળ લઈ લેવાનું. જો 3 વર્ષ હોય તો ઘનમૂળ લેવાનું, 2 વર્ષ હોય તો વર્ગમૂળ લેવાનું, 4 વર્ષ હોય તો ચતુર્થ મૂળ લેવાનું. અને અહીંયા જે પી છે એ શું છે? ગણા, યાદ રાખજો. પછી જે બી જવાબ આવે એને 100 વડે ગુણીને એમાંથી 100 બાદ કરી નાખવાના. બસ આ તમારો જવાબ ફાઇનલ આવી જશે આર. આર તમને અહીંયા મળી જશે. તો આપણે 3 દાખલા જોયા છે મિત્રો, 2 દાખલા તમને હું પ્રેક્ટિસમાં આપવાનો છું. થાય એટલી સ્પીડથી બંને રીતે ટ્રાય કરજો, બરાબર? અને બીજો જે દાખલો છે એ આ છે કે કેટલા ટકા ચક્રવૃદ્ધિ વ્યાજના દરે એક રકમ 3 વર્ષમાં 15.650 ગણી થઈ જશે. સારો ક્વેશ્ચન છે. હવે એક વસ્તુ તમને કહી દઉં કે આ જે 15.625 છે એનું ઘનમૂળ તમે કાઢશો. કેમ ઘનમૂળ કાઢશો? કારણ કે અહીંયા 3 વર્ષ છે, તો ઘનમૂળ કાઢશો તો આનું ઘનમૂળ આવશે 2.5, બરાબર? આ તમને એક હિન્ટ આપી દઉં તો આ જે આપણો ટોપિક હતો મૂડીના અમુક ગણા થઈ જાય, એમાં આપણે સમય શોધ્યો, પછી મૂડી કેટલા ગણા થશે એ શોધી નાખી અને વ્યાજ દર શોધી નાખ્યો. અને આ ટાઈપના જેટલા બી પ્રશ્નો છે એ આપણા આ ટોપિકના પતી ગયા છે. આપણે લગભગ 15થી 20 જેવા, 15 જેવા પ્રશ્નો કર્યા છે. તો ચક્રવૃદ્ધિ વ્યાજનું ચેપ્ટર હવે અહીંયા પતી ગયું છે, એટલે આપણું આખું ટકાવારી પતી ગયું. ટકાવારીમાં શું આવી જશે? એક તો જે બેઝિક ટકાવારી હોય છે એ પતી ગયું છે, નફો નુકસાન થઈ ગયું, બધી જ જાતના આપણે દાખલા જોઈ લીધા છે, વળતર થઈ ગયું છે, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ આ બંને પતી ગયા છે. બરાબર? આ 5 ચેપ્ટરના લગભગ 20થી 25 30 જેટલા વીડિયો આના બન્યા છે, પણ આપણે બધા જ ટાઈપના દાખલા બધા જ લેવલના જોઈ લીધા છે. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરથી જે ચાલુ કરવાનું છે એ છે ટાઈમ, સ્પીડ અને ડિસ્ટન્સ, એટલે કે ઝડપ, સમય અને અંતર. એમાં એકમના ફેરફારથી લઈને બેઝિકથી લઈને આપણે એડવાન્સ સુધીના બધા જ દાખલા જોવાના છે. તો અત્યારે હું રજા લઉં છું. Have a good day.